દીકરી સગુણા,
હા માં,
બેટા તમારો આ લીલુડા વાસનો માંડવો રોપ્યો છે હો રાજપૂતાણી,
જાણું માં.
અને આ માંડવડાની અંદર તમારા ચાર મંગળ પૂરા થયા છે મારા પેટ.
હા માં,
પણ સગુણા બા, આજે જ્યારથી આ માંડવડાની અંદર ઝીણી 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 ડગલીઓ ભરીને આવો છો દીકરા, અને બાજોઠિયા પર બેઠા છો,
હા માં.
ત્યારથી તમારી જનતા તમારા સામું મીઠ માંડીને જોવે છે દીકરી, તો તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ આહાડ મહિનાની હેલી વયમાં આવડાની ધાર વહે છે દીકરી. શું વાત છે મારા પેટ? હે મારા કાળજાના કટકા દીકરી, એવી રીતે હૈયાની અંદર સુખ હોટ લઈને જાવ છો દીકરા, શું વાત છે મારા પેટ? કહો દીકરી.
તમે સાસરે તો વડાવી રહ્યા છો માં મને, પણ કોના ઘેરે વડાવી રહ્યા છે તો જાણો છો ને માં?
હા દીકરા, જાણી છે મારા પેટ.
વેરીઓને ઘરે વડાવી છે માં, દુઃખ દેવામાં કઈ નહીં રાખે માં.
અરે બેટા, એ મારા આંખોના રતન, આજે તમારા માવતરો બધું જાણે કે જેની હારે અમારે વીસ વીસ વર્ષથી વેરી હતા, આજ એની હારે તો તમારા માવતરે વેવાઈનો તાગડો બાંધ્યો છે, જાણી છે દીકરા.
માં
પણ દીકરા સગુણા, ભલે તમારા માવતરે વેરીના વંશની અંદર વરાવ્યા, પણ વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી. બેટા,
કહો માં,
એક આટલા બધા વિલાપ ન કરાય દીકરા.
માં,
દીકરી તો રાજાની હોય કે રયતની હોય, સમય આવે એટલે સૌ દીકરીઓ તેને સાસરિયાની અંદર શોભે છે.
માં,
હા બેટા,
કાલે હવાના સૂર્યનારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું માં.
હા બેટા, જરૂર દીકરી.
મારા દેરાણી જેઠાણી મને પૂછશે માં,
શું બેટા?
સગુણા તમારે ભાઈ કેટલા માં, એને શું જવાબ દેશું અમે?
એ દીકરી, આજ આવા શબ્દ બોલીને શા માટે તમારા જનતાના કાળજાની ઉપર કરવત મેલો છો રાજપૂતાણી? દીકરા, રાજવીની દીકરીના મોઢે આવા કડવા શબ્દ શોભતા નથી હો દીકરી.
સાસરિયા અંદર જતા માં કાંક સારા પ્રસંગ આવશે, મારા દેરાણી જેઠાણીના તો મામેર આવશે માં, મારે તો ભાઈ છે નહીં માં, મારા મામેરા કોણ પૂરશે માં?
હા બેટા, હા દીકરી. એ મારા હૈયાના હરણા,
હું રાખડી કોને બાંધીશ માં, હું રાખડી કોને બાંધીશ?
ના દીકરા, એક વીરના વિયોગમાં આટલા બધા શા માટે વિલાપ કરો છો દીકરા? જ્યારથી દીકરા તું માંડવડાની અંદર બેઠી હતી ને ત્યારથી તમારી જનતા તમારા વેદનાની વાત સાંભળી ગઈ હતી હો દીકરા. તમારા વેદનાની વાત તમારી માતા મીનળબા જાણી ગઈ હતી કે સગુણા બા, જેમ માંડવડાની અંદર તું જવતલ વિનાની ધલવલે છે, હું પણ પુત્ર વિનાની ધલવલું છું. આવી વેદનાની વાતો કેને કહીને સંભળાવી હે દીકરી?
કારણ કે દીકરા, આજે તો આપણા ભાગ્ય ફૂટા છે. જો પોકરણગઢની પછતની અંદર ખાડો પડ્યો હતો તો તેને બુરી શકાય છે, આ તો તારા અને મારા જીવતર વચ્ચે ખાડો પડ્યો છે. આને કેમ કરી બુરવો સગુણા બા, કેમ કરી બુરવો? પણ હા દીકરા, હજી તો તમે તમારા બાપની ભૂમિ પર ઉભા છો, આ પોકરણગઢની ધરા ઉપર ઉભા છો. અહીંયા જો ભાંગીને ભૂકો થઈ જશો તો કાલ સવારનો સૂરજ તો હારિયાની અંદર ઉગવાનો છે. દલડા કેવી રીતે સંભાળીશ મારા પેટ? પણ દીકરા, આટલા બધા વિલાપ કરાય નહીં સગુણા બા.
હા માં,
સાસરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો હો મારા પેટ.
કરશું માં.
સાસરિયામાં ગમે તેવો તમારો પતિ હોય તો પતિને પરમેશ્વર માનજો, કારણ
કારણમાં
કે પતિને પરમેશ્વર માનવો એ ભારતમાં આર્યને ધારીનો ધર્મ છે દીકરા. હા બેટા, આજે પોકરણગઢની અંદર આજ ઢીંગલા પોતિયાની તો રમતો ખૂબ રમ્યા છો.
હા માં,
હવે તો બેટા તમારા માવતરો છોડીને હાર વેલના માર્ગે હાલતું થઈ જવાનું છે હો દીકરી. પણ સગુણા બા, આજે તમારી જન્મ દેનારી જનતા છું. એક ગર્વથી વાત કહું દીકરી
કહું માં.
કે સગુણા બા, નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ તો બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવી તમારી પાસે માફી માંગુ છું દીકરા, કે આજે તમને મોટા કરવામાં કઈ બોલવામાં કચાશ રહી ગઈ તો.
ના માં, આવું ના બોલો માં.
હા બેટા, દીકરી
માં,
કહો બેટા.
કરિયાવર તો ગાડા ભરાય ભરાઈને કર્યો છે માં.
હા દીકરા,
આ કરિયાવર તો કાલે વારે વપરાઈ જાય માં.
જરૂર દીકરા.
કરિયાવરની અંદર માં વખડા પણ મેલી દેજો, વખડા કેતા ઝેર માં.
શા માટે આવી વાત કરે છે દીકરી?
જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને માં, તો મારાથી સહન નહીં થાય માં.
હા દીકરા,
તો સાસરિયાની અંદર જ વખડા પીને દેહ ટૂંકાવશું માં, પિયર પાછા નહીં ફરીએ માં,
ધન્ય છે તારા જીવતને હે રાજપૂતાણી,
પિયર કદી પાછા નહીં ફરીએ.
ધન્ય છે દીકરા. સગુણા બાજ અખિલ બ્રહ્માંડ નાથને એટલો ઠપકો જરૂર આપીના સર્જન હાર કારિયા ઠાકર પ્રભુ, આજે તે મને દીકરો કાનો દીધો, પણ આજે ખોડો પાથરીને એટલી અરજી જરૂર કરું છું કે તારે મને યુગે યુગ માતા મિનળવા બનાવી તો બનાવજે.
હા માં,
યુગે યુગની અંદર દીકરો દેવાનું ચૂકજે, પણ દીકરી સગુણા દેવાનું ન ચૂકતો હો. તું તો મારો માથડિયાનો તાજ છો દીકરા. તમને જાજુ શું કહેવાનું હોય મારા પેટ? આજે સમજતા છોરુને સમજાવવાના ન હોય દીકરા. અમે તમે તો રાજપૂતનું સંતાન છો, રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય દીકરી.
હા માં,
પણ હા બેટા, દીકરી જન્મે ત્યાંથી દીકરી પારકી થાપણ લખાઈને આવે છે. દીકરીના ઓરતા કોઈ દી માવતરોને હોતા નથી ને દીકરીનાથી રજવાડા રહેતા નથી મારા પેટ.
નથી રહેતા માં.
પણ સગુણા, આપણે તો રામના મૂકેલા રમકડા છીએ. જ્યાં લગી આ ખોડિયાની અંદર જીવ છે, આ ખોડિયાની અંદર પ્રાણ છે, ત્યાં લગી જીવી લેશું, ભેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રામ છે દીકરા. ઓ મારા પેટ, જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાતી બનવાનું છે. હે રાજપૂતાણી, મારા પેટ, આવા હૈયા વલોમાં દીકરા સગુણા બા. હવે દીકરી વિદાયની વેળા વહતી જાય છે દીકરા. હવે આવા વિલાપ છોડી દો મારા પેટ અને હાર વેલના માર્ગે હાલતા થઈ જાઓ. પણ જાતા જાતા જે દરણાના ખૂણે વાત દબાવેલી હોય એ તમારી જનતાને કહેતા જાઓ. પણ જોજો રાજપૂતાણી, રા રાખીને વાત કરજો. ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ના બોલતા હો દીકરા.
ના માં,
અને જનતા તો એક દીકરીની શયર કહેવાય છે. આજે દીકરીની જે દુઃખની વાત હોય પેલા એની જનતાને ખબર પડે છે, પછી એના બાપને ખબર પડે છે મારા પેટ. માટે આવા વિલાપ છોડી આજે દલડાના ખૂણે જે દુઃખની ઇમારતો ચણાવેલી હોય દીકરા, આજે તમારી જનતા અમે ભાંગીને ભૂકો કરો. એ રાજપૂતાણી, ભાંગીને ભૂકો કરી નાખો મારા દીકરા.
પણ ભાઈ ભાઈ મરે બવહારીએ, અરે રે બેની મરે ને દસ જાય, પણ જેના જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારી દશુનું મામા.
હે દીકરા સગુણા બા, આજ આવા શબ્દ બોલીને શા માટે તમારા જનતાના હૈયા વલવો છો દીકરા? હવે આવા વિલાપ છોડી દો દીકરી. હવે તો હાહરિયાની અંદર મરવાનું ને હાહરિયાની અંદર જીવવાનું છે.
પણ લીલી એ લીલી હોય જો ને લીમડી, અરે રે ની શીતળ.